હરિહરના દર્શન કરે અને હર હરિના દર્શન. આ બે સિક્કાની બંને બાજુ છે, બંનેમાં ક્યારેય ભિન્નતા ન જોવી, બે અરસપરસ છે. શિવજી ભગવાનનું સ્મરણ કરે અને ભગવાન શિવજીનું સ્મરણ કરે, એમાં ક્યારેય ભેદ નથી. આપણે પણ ક્યારેય ભેદ ન રાખો કે અમે શિવજીના દર્શન ન કરીએ કે અમે એનું નામ ન લઈએ, હે? આવો ક્યારેય બી ભેદ ન કરો, કારણ કે એને કાંઈ વાંધો નથી તો આપણને શું વાંધો? હે? બે મૂર્તિ ભેગી રાખજો, જો એ બાધે તો કહેજો, હે? એને કઈ પ્રોબ્લેમ નથી. હવે તો બહુ સારું છે. પહેલા તો આપણે શિવડાવવા જાવું એમ ના બોલતા, કેમ તો કે એમાં શિવ શબ્દ આવે એટલે શું બાપા માર્યા આપણા. આવો ભેદ ન કરવો. હરિહર એક સ્વરૂપ. હરિહર એક સ્વરૂપ, અંતર નવ ધરશો સ્વામી, અંતર નવ ધરશો, ભોળા ઉદરને ભજતા ભવસાગર તરશો. ઓમ હર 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 મહાદેવ. હરિહર એક સ્વરૂપ. પ્રભુનો અવતાર થાય એટલે ભગવાન મહાદેવ દર્શન કરવા આવે, મહાદેવનો અવતાર થાય તો ભગવાન વિષ્ણુ દર્શન કરવા આવે. બારસના દિવસે દર્શન થયા છે.